જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ઉનાળામાં ખાઈ શકાય એવું સરસ મજાનું છાશવાળું ભીંડાનું શાક, એકદમ દેશી ગામડા રીતે આપણે બનાવીશું. બહુ જ સુપર અને સાથે એકદમ ટેસ્ટી હશે. તમે જોઈ શકો, મસ્ત મજાના મેં ભીંડાની છે ત્રણસો ગ્રામ સરસ ધોઈ લઈ લીધા છે. લીલા મરચાં છે, લીલા ધાણા છે. તો મરચાંને આપણે આવી રીતના પહેલાં નાના નાના કટ કરવાના છે. તમે જોઈ શકો છો, આવી રીતે હું મરચાં નાના નાના કટ કરી લઈશ. દસથી બાર ગ્રામ જેટલા મરચાં આવી રીતના કટ કરવાના છે. આપણે છાશવાળું શાક બનાવવાનું છે એટલે આપણે ભીંડા પણ આવી રીતના કટ કરી લઈશું. આવી રીતના હું ગોળ કટ કરું છું, તમને થોડા લાંબા કરવા હોય તો બી તમે કરી શકો છો. ભીંડા અને મરચાં સમારી દીધા છે સરસ મજાના આપણે બધા જ. હવે આપણે થઈ ગયા, મરચાં સમારાઈ ગયા. આપણે એક પેસ્ટ બનાવી લેવાની છે. મરચાં લીધા છે, જીરું લીધું છે, લસણ લીધું છે, થોડું આદુનો ટુકડો લેશું. આદુ, મરચાં, જીરું અને લસણ સાથે આપણે થોડું મીઠું નાખશું અને હવે આને વાટી લેશું. સરસ વાટીને રેડી થઈ ગયું છે. મોટા તપેલાના અંદર છાશ નાખું છું. મોટી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ નાખવાનો છે. સરસ મજાનું ઓગાળી લેશું. સરસ મજાનું ઓગાળી દીધું છે. થોડી આપણે હળદર નાખવાની છે, થોડું મીઠું નાખું છું. મિક્સ કરી દઈશું. ગેસ ઉપર આપણે આવી રીતના તપેલું મૂક્યું છે. સરસ મજાનું આને આપણે ઉકાળવાનું છે. લોયાના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. તેલ આપણું સરસ મજાનું ગરમ થવા દેશું. રાઈ, મેથી અને જીરું લીધું છે. ફ્રેશ ફ્રેશ મીઠા લીમડાના પાન, હિંગ, મરચાં, હવે ભીંડા નાખવાના છે. ભીંડાને સરસ મજાના તેલના અંદર પાંચ મિનિટ સુધી ધીમા તાપે આપણે શેકી લેશું. ભીંડા આપણા સરસ શેકાઈ ગયા છે. આદુ, મરચાં, લસણ અને જીરું કૂટેલું નાખી દઈશું. સાથે આપણે નાખશું થોડી હળદર. મેં મીઠું કૂટતી વાર થોડું લીધું હતું એટલે નથી લેતી, તમારા સ્વાદ પ્રમાણે લેવાનું.
મિત્રો, ભીંડા સરસ મજાના શેકાઈ ગયા છે, એકદમ મસ્ત છૂટા પડી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આના અંદર આપણી કઢી પણ સરસ મજાની ઉકળી અને રેડી થઈ ગઈ છે. હવે આ ભીંડાના અંદર રેડીશું. બધું જ આપણે આવી રીતના રેડી દેવાની છે. બધું જ આપણે રેડી દીધી છે કઢી ભીંડાના અંદર અને સરસ મજાનું આપણે પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. પછી એક મસ્ત મજાનો દેશી ઘીવાળો વઘાર કરીશું. દેશી ગાયનું ઘી લીધું છે બે ચમચી. ઘી ગરમ સર્વ કરવા દઈશું. લીલા ધાણા નાખું છું. ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આવી રીતના એક બધી જ કઢી વાટકાના અંદર લઈ લેશું. ભીંડાની કઢી આપણે આવી રીતના વાટકાના અંદર નીકાળી દીધી છે. ઝીણું સમારેલું લસણ નાખ્યું છે, હિંગ. ગેસને બંધ કરી દઉં છું. લસણ લાલ થઈ ગયું છે તો અંદર મરચું નાખું છું, કાશ્મીરી એક ચમચી. મિત્રો, તમે જોઈ શકો છો ભીંડાનું છાશવાળું શાક મેં સરસ મજાનું બનાવી અને રેડી કરી દીધું. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. ગરમીની મોસમ છે, એકવાર જરૂરથી બનાવી ખાજો, એકદમ બહુ સરસ લાગે, ટેસ્ટી છે અને એકદમ હેલ્ધી છે. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.